આમ આદમી પાર્ટીના આક્રમક નેતા ગોપાલ ઇટાલિયાનો Visavadarમાં ભાજપના કિરીટ પટેલ સામે 17,500 કરતા પણ વધુ મતથી વિજય થયો. તેના માત્ર 2 દિવસ બાદ Umesh makwana એ આમ આદમી પાર્ટીના મહત્વના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું, પોતાનું ધારાસભ્ય પદ યથાવત રાખ્યું. જો કે મકવાણાએ આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાઓ પણ આરોપ પણ લગાવ્યો કે આમ આદમી પાર્ટીના નેતાઓ દલિત અને પછાત વર્ગની ઉપેક્ષા કરવામાં છે અને સવર્ણોને વધારે મહત્વ આપે છે. જો કે આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટી ગુજરાતમાં અને ખાસ સૌરાષ્ટ્રમાં મજબૂતાઈથી મેદાને ઉતરશે ખરા કે ગ્રાઉન્ડ લેવલે પોતાની મજબૂતાઈ બનાવશે ખરા? ગુજરાતના રાજકારણમાં આવનારા દિવસોમાં શું થવાનું છે? શું રાજકીય પક્ષોની સામે હવે પડકાર છે કે આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રથી જો મજબૂત થાય તો સૌથી વધુ નુકસાન એ કોને? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર વિધાનસભાની બે બેઠકો પર પેટા ચૂંટણી હતી, જેમાં એકમાં ભારતીય જનતા પાર્ટી અને બીજામાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો વિજય થયો. ગોપાલ ઇટાલિયાની જીત થતાની સાથે જ તેઓ વિસાવદરના ગામે ગામ લોકોનો આભાર માનવા પહોંચ્યા અને ત્યારબાદ તેઓ સુરતની અંદર પણ ગયા અને જ્યાં લોકોએ તેમનો આભાર માની રહ્યા છે. જોકે આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર ધારાસભ્યોને ખરીદવાનો આરોપ લગાવ્યો છે અને ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલને પડકાર ફેંક્યો છે કે હવે કોઈ પણ ધારાસભ્યને તોડી બતાવે અને ત્યાં ચૂંટણી કરી બતાવે, અમે પણ લડી લેવાના મૂડમાં છીએ. જો કે આગામી વિધાનસભાની ચૂંટણીના આડે હવે 2.5 વર્ષ જેટલા સમય બાકી છે અને થોડા જ મહિનામાં ગુજરાતની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા પંચાયતોની ચૂંટણી એ આવી રહી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીને કેટલી મજબૂત બનાવશે તે એક મોટો સવાલ છે. વર્ષ 2027માં વિધાનસભાની ચૂંટણી આવશે અને તેનાથી 6 મહિના અગાઉ જ ગુજરાતની અંદર 15 મ્યુનિસિપલ કોર્પોરેશન અને 31 જિલ્લા પંચાયતોની ચૂંટણી થવાની છે. આ ચૂંટણીઓને માટે આપ હવે કેવી રણનીતિ કરે છે તે એ જોવાનું રહેશે, કેમ કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત બાદ હવે દિલ્હીના નેતાઓની દોડધામ એ ગુજરાત તરફ વધારે રહેવાની છે. જો કે ઇટાલિયાની જીત બાદ અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતની મુલાકાતે આવી પહોંચ્યા છે. એક તરફ જાણકારો એવું પણ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીની હાલની જીત કરતા વધુ મોટો ભાજપનો એ પડકાર વર્ષ 2026માં આવનાર કોર્પોરેશન અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓનો છે.
તેમના મતના પ્રમાણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં આમ આદમી પાર્ટીનું પ્રદર્શન કેવું રહે છે તેના પર આધાર રાખે છે કે આપ કેટલી મજબૂત થઈ છે અને કેટલી મજબૂત નથી. ગુજરાતના લોકોએ ભલે 2027ની ચૂંટણી જોતા હોય, પરંતુ વિધાનસભા ચૂંટણી અગાઉ લિટમસ ટેસ્ટ તો ફેબ્રુઆરી 2026માં જ થવાની છે, કેમ કે નવી 7 મ્યુનિસિપલ કોર્પોરેશન ઉમેરાયા પછી હવે કુલ 15 મ્યુનિસિપલ કોર્પોરેશન અને એ ઉપરાંત 31 જિલ્લા પંચાયતોની ચૂંટણી આવશે, જેના પરિણામો એ 2027ની વિધાનસભાની ચૂંટણીના પરિણામોની દિશા નક્કી કરશે. કારણ કે તેમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોના મતદારો આવી જાય છે. લોકોનો ઝુકાવ કઈ તરફ છે તેની એના ઉપરથી ખ્યાલ આવી જશે અને તેના આધારે જ ભાજપ રણનીતિ નક્કી કરશે. રાજકીય નિષ્ણાંતો અને વરિષ્ઠ પત્રકારો પણ ચર્ચાઓ કરી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાએ મેઇન સ્ટ્રીમ મીડિયાની પરવા કર્યા વગર સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને વિસાવદર જીતી ચૂક્યા છે અને ગોપાલ ઇટાલિયા એ સારી રીતે જાણે છે, જો કે આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ સારી રીતે જાણે છે કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરવો, જેથી યુવા અને ભાજપથી નારાજ વર્ગ એમની સાથે જોડાઈ રહ્યા છે. આ ઉપરાંત ભાજપની આંતરિક નારાજગીનો પણ આમ આદમી પાર્ટી કેટલો ફાયદો ઉઠાવે છે તે એ આવનારા સમયની અંદર કહી શકાય કે શું કંઈ થઈ રહ્યું છે. પરંતુ એટલું તો નક્કી છે કે સૌરાષ્ટ્ર એ કોંગ્રેસ તરફે રહ્યું છે અને વિસાવદરની ચૂંટણીમાં જોયું કે કોંગ્રેસનો મોટો વોટ શેર એ ગોપાલ ઇટાલિયાને મળ્યો છે. તેથી આમ આદમી પાર્ટીએ સૌરાષ્ટ્રમાં સારો દેખાવ કરશે આગામી સમયમાં એ લગભગ વાત નક્કી એટલા માટે માનવામાં આવી રહી છે, કેમ કે વિસાવદરના મતદારો સૌરાષ્ટ્રની તમામે જગ્યાના મતદારો કરતાં કંઈક અલગ જ પરિણામ આપતી હોય છે. પરંતુ 6 મહિના પછી થનારી ચૂંટણીઓ બાદ ઘણું બધું સ્પષ્ટ થઈ જવાનું છે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ સૌરાષ્ટ્રમાં કેટલી મજબૂત થઈ. પરંતુ હવે એ જોવાનું રહેશે કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ એ કોણ આવે છે, કયા ઝોનમાંથી આવે છે અને એ બાદ નક્કી થશે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર કયા ઝોનને વધારે મહત્વ કઈ રાજકીય પાર્ટી આપ્યું છે. જો કે આ તમામની વચ્ચે સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટીના હવે 3 જેટલા ધારાસભ્યો એ મેદાને છે અને આ તમામ એ ધારાસભ્યો આવનારા સમયની અંદર કેટલી મહેનત કરે છે અને કેટલી મહેનત બાદ આગામી સમયની અંદર આમ આદમી પાર્ટીને મજબૂત કરવા માટે મેદાને છે. જામજોધપુરથી હેમંત ખવા છે, ગારિયાધારથી એ સુધીરભાઈ અને સાથે જ વિસાવદરથી ગોપાલ ઇટાલિયા. હવે આ તમામ નેતાઓએ આવનારા સમયની અંદર સૌરાષ્ટ્રને મજબૂત કરવા માટેની તૈયારી દર્શાવશે, કેમ કે આમ આદમી પાર્ટીએ જેટલી મજબૂતાઈથી સૌરાષ્ટ્રની અંદરથી ઊભી કરશે એટલી મજબૂતાઈથી તેમને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પહોંચવું એ ખૂબ અઘરું છે.
કેમ કે સૌરાષ્ટ્રની અંદર ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટી એ હવે લડી લેવાના મૂડમાં છે અને એ કઈ રીતે મજબૂત થાય છે, કયા સમય દરમિયાન આમ આદમી પાર્ટીએ પોતાના સૌરાષ્ટ્રના એ ઝોનની અંદર, સૌરાષ્ટ્રના કાર્યકર્તાઓની અંદર જોમ અને જુસ્સો નક્કી કરે છે, એ અરવિંદ કેજરીવાલના ગુજરાત પ્રવાસ પૂરા થયા બાદ તેઓ જ્યારે દિલ્હી પહોંચશે અને દિલ્હી બાદ આમ આદમી પાર્ટી એ કઈ રીતે ગુજરાતની અંદર આગળ વધે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. શું અરવિંદ કેજરીવાલની આ મુલાકાત એ ગુજરાતની અંદર ન માત્ર વિસાવદર જીત બાદ કાર્યકર્તાઓનો ઉત્સાહ, પરંતુ આ મુલાકાત બાદ જો આમ આદમી પાર્ટીની કોઈ મોટી બેઠક મળે છે તો એ બેઠકની અંદર સૌરાષ્ટ્રની અંદર મજબૂતાઈ સાથે પકડ એ લેવા માટે આમ આદમી પાર્ટીની કદાચ તૈયારી હશે. ત્યારે હવે ભાજપ એ પણ સામે કયા પ્રકારની લડાઈ લડે છે, કયા પ્રકારનો મોરચો તૈયાર રાખે છે એ પણ જોવું રહેશે. કેમ કે ભારતીય જનતા પાર્ટીએ દર વખતે છેલ્લી ઘડીએ કંઈક નવું કરે છે અને તેના કારણે એ વિસ્તારની અંદર સામે પક્ષે જે કોઈ પણ રાજકીય પાર્ટી હોય તેને લોઢાના ચણા ચાવવા બરાબર પણ પરિસ્થિતિ ઊભી કરી દેતી હોય છે. ત્યારે જોવાનું રહેશે કે ગોપાલ ઇટાલિયાની સામે હવે સૌરાષ્ટ્રની અંદરથી ભારતીય જનતા પાર્ટી કયા પાટીદાર નેતાઓ પર ભરોસો મૂકે છે કે જેને ન માત્ર એ તેમના વિસ્તાર પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રની જવાબદારી આપે છે. હવે ગુજરાતની અંદર આવનારા સમયની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, જેમાં 15 મ્યુનિસિપલ કોર્પોરેશન અને 31 જિલ્લા પંચાયતની ચૂંટણી નક્કી કરશે કે ગુજરાતની જનતા 2027માં કોના તરફે વળે છે અને કઈ તરફે ઝુકાવ સૌથી વધારે કરે છે. તમારું શું માનવું છે, 27ની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીએ સૌરાષ્ટ્રમાં કેટલી મજબૂતાઈ સાથે પાયો નાખે છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.